નમસ્કાર મિત્રો, મારી ચેનલ TEACHING PRAHARSH પર આપ સૌનું સ્વાગત છે. આજે હું તમારા માટે અગત્યની માહિતી લઈને આવ્યો છું, હેલ્પરનો અભ્યાસક્રમ. તો એની આજે આપણે વાત કરવાના છીએ. અભ્યાસક્રમમાં તમારી જોડે જે અભ્યાસક્રમ છે એ ખાલી જનરલ અભ્યાસક્રમ છે અને તમને ખ્યાલ નથી પડતો કે એમાં ડિટેલમાં શું વાંચવું અને શું ન વાંચવું, બરોબર? તો એની આજે આપણે વાત કરવાના છીએ. એના પહેલા આપણે વાત કરીએ તો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બરોબર? આપણી ચેનલનું નામ છે TEACHING PRAHARSH. આ જે ચેનલ છે આપણી ચેનલ છે. આ રીતનું તમને આપણું પેજ દેખાશે તમે જ્યારે સર્ચ કરશો ત્યારે. પ્રોપર આ જ રીતે તમે સ્પેલિંગ સર્ચ કરીને ચેનલને સર્ચ કરી શકો છો આ રીતે, બરોબર છે? TEACHING PRAHARSH નામ છે ચેનલનું અને આ એનો લોગો છે. આ રીતનો તમે સર્ચ કરો ને તમને આવો લોગો દેખાય, આવી રીતનું આખું કમ્પ્લીટ લખેલું હોય તો એ આપણી ચેનલ છે, બરોબર? પછી સબસ્ક્રાઇબ માટે અહીંયા બટન આપેલું છે. આ સબસ્ક્રાઇબનું બટન તમારે ક્લિક કરવાનું એટલે આ ચેનલ સબસ્ક્રાઇબ થઈ જશે, બરોબર છે? તો ચલો સ્ટાર્ટ કરીએ. પહેલો જ સબ્જેક્ટ છે તમારો સામાન્ય જ્ઞાન જીએસ, બરોબર? જીકે જીએસ જેને આપણે કહીએ. તો એમાં પહેલો ટોપિક છે મહત્વપૂર્ણ દિવસો. તો મહત્વપૂર્ણ દિવસોમાં તમારે રોજિંદા જીવનમાં જે બી દિવસો આવતા હોય ને એ તમારે યાદ રાખવાના. કેવા? જેમ કે પર્યાવરણ દિવસ છે, બરાબર? પછી યોગા ડે છે. તો કોઈ પણ પૂછી લે, એવું જરૂરી નથી કે પર્ટિક્યુલર આજ પૂછે. ગુજરાતનો સ્થાપના દિવસ પૂછી લે, બરાબર? તો આવા જે બી મહત્વપૂર્ણ દિવસો છે એ તમારે યાદ રાખવા પડે, બરાબર? પછી નેક્સ્ટ જોઈએ ભારતનો ઇતિહાસ. ભારતના ઇતિહાસનો વીડિયો જો તમે ના જોયો હોય અથવા તો ઇતિહાસમાં ખબર ના પડતી હોય કે શું ટોપિક કરવા, તો ભારતનો ઇતિહાસ મેં તમને કાલે જ 10 ક્વેશ્ચન કરાયા છે. ભારત અને ગુજરાતનો ઇતિહાસ એનું ટાઇટલ છે, બરોબર? મોસ્ટ આઈએમપી 10 ક્વેશ્ચન તમને કરાયા છે. તમે આવા ને આવા જો વીડિયો જોવા માંગતા હોય તો નીચે કમેન્ટમાં જરૂરથી જણાવજો. આજે હું આજે ટોપિક ભણાવું છું એ ટોપિકમાંથી બી તમારે કોઈ પણ વીડિયો જોવા હોય તો મને કહેજો, હું અવશ્ય ટાઈમ કાઢીને તમારા માટે વીડિયો લાવીશ, બરાબર? નેક્સ્ટ જોઈએ આના પછી તો ભારતીય રાષ્ટ્રીય ચળવળો, જે બી ચળવળો થઈ, જે બી આપણે મહત્વના સત્યાગ્રહ થયા, ક્રાંતિઓ થઈ, એ બધી વસ્તુ તમારે કરવી પડે, બરાબર? એક્ઝામ્પલ તરીકે તમને કહું તો ખેડાનો સત્યાગ્રહ, બરાબર? પછી મીઠાનો સત્યાગ્રહ થયો. ક્રાંતિઓમાં જોઈએ તો શ્વેત ક્રાંતિ થઈ, હરિયાળી ક્રાંતિ થઈ, બરાબર? તો એ બધી વસ્તુ તમારે યાદ રાખવી પડે કે એમાં બહુ ડિટેલમાં નહીં જવાનું, ખાલી તમારે કઈ વસ્તુ શેના માટે થઈ એ યાદ રાખવાની. ઇતિહાસમાં બી સેમ, જનરલ તમને ખબર હોવી જોઈએ. જે મેં કાલે 10 ક્વેશ્ચન કરાવી એની ઉપર તમને આઈડિયા આવી જશે કે તમારે શું વાંચવું જોઈએ. બહુ ડિટેલમાં નહીં જવાનું, તમારે એટલું હાર્ડ નહીં પૂછાય, બરોબર? પણ દરેક વસ્તુ તમને ખબર હોવી જોઈએ. પછી નેક્સ્ટ જોઈએ આપણે તો પુરસ્કારો અને સન્માનો. પુરસ્કાર અને સન્માનો એટલે કે હમણાં જેમ કે બાળ પુરસ્કાર આપવામાં આવ્યો, યુવા પુરસ્કાર આપવામાં આવ્યા, પછી ફિલ્મ જગતમાં જે લોકોને દાદા સાહેબ ફાળકે એવોર્ડ આપવામાં આવે છે, તો એ તમારે યાદ રાખવા પડે. લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ હોય, બરાબર. તો પુરસ્કાર અને સન્માનની અંદર તમારે એ બધા યાદ રાખવા પડે, બરાબર. તો એમાંથી કોઈ પણ પૂછાઈ શકે. પછી જોઈએ તો પુસ્તકો અને એના લેખકો. તો વર્તમાનમાં જે પદાધિકારી છે એમાં મતલબ આપણા જે મંત્રીઓ હોય કે અધિકારીઓ હોય કે રમત ગમત સાથે સંકળાયેલા લોકો હોય, તો એ દરેકે જે કોઈ બી જો પુસ્તક લખ્યા હોય એ પુસ્તકો અને એના લેખકોના નામ તમારે યાદ રાખવા પડે. એમાંથી પ્રશ્ન આવી શકે તમને, બરોબર. પછી નેક્સ્ટ જોઈએ સામાન્ય જ્ઞાનનો ટોપિક છે. તો જોઈએ તો બજેટ અને પંચવર્ષીય યોજના. હમણાં જ બજેટ બહાર પડ્યું ઇન્ડિયાનું બી અને ગુજરાતનું બી, તો એમાંથી પ્રશ્ન આવવાની શક્યતા બહુ જ છે. અને યોજનાઓ બી યાદ રાખવાની. યોજના રિલેટેડ બી તમને પ્રશ્નો હોય જ છે કે ભાઈ આ યોજનામાં કેટલા પૈસા મળે, અથવા તો આ યોજનામાં કેટલી લોન આપવામાં આવે છે, અથવા તો કઈ યોજના શેના સાથે સંકળાયેલી છે, આવું બધું તમને પૂછાઈ જતું હોય છે, બરાબર. કેમ કે યોજનાઓ બી ખબર હોવી જોઈએ. પછી નેક્સ્ટ જોઈએ સામાન્ય રાજનીતિ. તો જનરલ આમ કરંટમાં જે વસ્તુ થઈ હોય એની યાદ રાખવાની. જેમ કે એવું ના પૂછે કે ક્યાં ચૂંટણી યોજાણી, અથવા તો એવું પૂછી લે કે તાજેતરમાં કઈ જગ્યાએ ચૂંટણી યોજાણી હતી, તો ખબર હોવી જોઈએ કે ભાઈ દિલ્હીમાં યોજાણી, હરિયાણામાં યોજાણી, બરાબર. ત્યાં અત્યારે સીએમ કોણ બન્યું, તો એ સીએમનું નામ ખબર હોવી જોઈએ. પછી પાર્ટી યાદ રાખવાની જરૂર નહીં, તમારે ખાલી સીએમનું નામ યાદ રાખવાનું, રાજ્યપાલના નામ યાદ રાખવાના, રાજ્ય પ્રમાણે રાજ્યપાલના સીએમ બધાના યાદ રાખવાના, બરાબર. તો કોઈ બી પૂછી લે તો આપણને આવડે, બરાબર. પછી નેક્સ્ટ જોઈએ તો વર્તમાન બાબતો અને રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય. વર્તમાન બાબતો એટલે કરંટ થઈ ગયું. અત્યારનું તમને આપણું રાષ્ટ્ર એટલે ઇન્ડિયા લેવલનું બી ખબર હોવું જોઈએ, ઇન્ટરનેશનલ લેવલનું બી ખબર હોવું જોઈએ, બરાબર. તો રાષ્ટ્રીય લેવલે શું શું ચેન્જ થયું અથવા તો શું નવી વસ્તુ આવી બહાર, એ બધી ખબર હોવી જોઈએ. ઇન્ટરનેશનલ બી તમને ખબર હોવું જોઈએ. આ બધી વસ્તુ શેમાં આવશે તમારે? વર્તમાન બાબતો, કરંટ જેને કહીએ આપણે. એમાં તમે પેપર બી વાંચી શકો. પેપરમાં પણ આપણી પરીક્ષાને લગતું હોય એ જ કરવાનું, બહુ ડિટેલમાં બીજું બધું નહીં વાંચવાનું, બરાબર. તો નેક્સ્ટ જોઈએ વિજ્ઞાનની શોધ અને શોધો. જુઓ, શોધ અને શોધોમાં કેવું છે કે અમુક શોધ એવી હોય કે જે ફર્સ્ટ ટાઈમ મોટાભાગની શોધાઈ હશે, એ બધી વસ્તુ તમારે યાદ રાખવાની. જેમ કે આપણે વીડિયો મૂકેલો જ છે કે કઈ વસ્તુ કોણે શું શોધી, થર્મોમીટર છે, હાઇડ્રોમીટર છે, પ્યારોમીટર છે, બરાબર. પછી કઈ વસ્તુ કોણે શોધી, જેમ કે હું તમને એમ કહું કે બલ્બના શોધક કોણ, બરાબર, ટેલિવિઝનના શોધક કોણ, તો એ રીતે તમને કોઈ પણ ક્વેશ્ચન આવી શકે છે, બરાબર. ડીઝલ એન્જિનના શોધક પૂછી લે, કેમ કે તમારે GSRTCની તૈયારીનું છે, બરાબર ને, તો એ તમારે કરવાના રહે. પછી નેક્સ્ટ જોઈએ તો હવે અભ્યાસક્રમ આવશે ગુજરાતી વ્યાકરણ. તો ગુજરાતી વ્યાકરણમાં તમારે શું કરવાનું? પહેલો આવશે સમાનાર્થી, વિરોધાર્થી. જો આ તો જનરલ ટોપિક જ છે, તમે કોઈ બી પરીક્ષા આપશો, ગ્રુપ ડી ની આપતા હોય, એનજીસી ની આપો, આઈઓસીએલની આપો કે કોઈ પણ પરીક્ષા આપો જેમાં ગુજરાતી વ્યાકરણ આવતું હોય એમાં તમારે સમાનાર્થી વિરોધાર્થી કરવાના આવે આવે ને આવે જ, બરોબર? તો સમાનાર્થી એટલે તમને મોટા ભાગના ખ્યાલ હશે કે સમાનાર્થી એટલે જે બે સરખા વર્ડ હોય, મિનિંગ એક જ થતો હોય તેને સમાનાર્થી કહેવાય. જેમ કે જળ, જળને આપણે પાણી બી કહીએ, બરાબર ને? તો એ શું થઈ ગયા? સમાનાર્થી થઈ ગયા. વિરોધાર્થી એટલે શું? આકાશ છે તો આકાશનો વિરોધાર્થી શું થાય? પાતાળ થાય, જમીન થાય, બરાબર? તો એ વિરુદ્ધાર્થી થઈ ગયા, જે બંનેની એકદમ ઓપોઝિટ હોય, બરાબર? રાત દિવસ આપણે બોલીએ ને તો વિરોધાર્થી કહેવાય. પણ પછી નેક્સ્ટ જોઈએ વાક્ય રચના. વાક્ય રચનામાં શું હશે? તો કે ભાઈ તમારે કંઈક તમને આમ આપેલું હશે વાક્ય અને એની રચનામાં કંઈક ફેરફાર કરેલો હશે જે તમને આમ ઓકવર્ડ લાગશે વાંચશો ને તો એમાં તમારે સાચું વાક્ય શોધવાનું હશે કે ભાઈ આનું સાચું વાક્ય શું થાય, એના પછી ચાર ઓપ્શન આપ્યા હશે, તો એ રીતે તમારે કરવાનું રહે. પછી નેક્સ્ટ જોઈએ રૂઢિપ્રયોગ અને શબ્દ સમૂહ માટેનો એક શબ્દ. તો રૂઢિપ્રયોગ આપ્યા હોય, શબ્દ એક આપ્યો હોય એનો મિનિંગ આખો થતો હોય તો એ તમારે કરવાના રહે. આ બધું મોઢે કરવાની વસ્તુ છે. સમાનાર્થી વિરોધાર્થી મોઢે કરવા પડે, રૂઢિપ્રયોગ અને શબ્દ સમૂહ મોઢે કરવા પડે, બરોબર? પછી સામાન્ય ભૂલો. સામાન્ય ભૂલો એટલે તમને એક કે બે લાઈનનો એક પેરેગ્રાફ આપ્યો હોય એની અંદર તમારે ભૂલ શોધવાની હોય, બરોબર ને? ચાર ઓપ્શન આપેલા હોય, ચાર ઓપ્શન એ પેરેગ્રાફમાંથી જ હોય પાછા, કે જ છે પછી રૂપે છે, એવી રીતે કંઈ પણ ચાર તમને અંદર આખો પેરેગ્રાફ આપ્યો હોય એની અંદર લખેલા જ હોય, એટલે તમારે એમાંથી ગોતવાનું હોય કે આમાં શું ભૂલ હોઈ શકે, બરાબર ને? પછી એમાં જોડણી બી હોય. અને નેક્સ્ટ જોઈએ આપણે કોમ્પ્યુટર સબ્જેક્ટ. તો કોમ્પ્યુટરની વાત કરીએ તો કોમ્પ્યુટરમાં તમારે કોમ્પ્યુટર અને ઇન્ટરનેટ આ બે વસ્તુનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. કોમ્પ્યુટર એટલે એમાં આખું આવી ગયું કોમ્પ્યુટર, જેમ કે કીબોર્ડની શોર્ટકટ કી કોપી માટે કઈ વપરાય તો કે કંટ્રોલ પ્લસ સી વપરાય, પેસ્ટ માટે કઈ વપરાય તો કે કંટ્રોલ વી વપરાય, બરોબર? ક્લિપબોર્ડનો ઉપયોગ શું, આ દરેક વસ્તુ તમને ખબર હોવી જોઈએ, બરોબર? ન્યુમેરિકલ કી કઈ કહેવાય, આલ્ફાબેટિકલ કઈ કહેવાય, ફંક્શન કી કઈ કહેવાય, ફંક્શન કીમાં કેટલી કી આવે, આ બધી વસ્તુ તમને ખબર હોવી જોઈએ, બરોબર? પછી નેક્સ્ટ જોઈએ કોમ્પ્યુટર સંક્ષેપ, એટલે કોમ્પ્યુટરનું જનરલ નોલેજ તમને હોવું જોઈએ, એનો ઇતિહાસ ખબર હોવો જોઈએ, એના પિતા કોણ છે, આ બધી વસ્તુ તમને ખબર હોવી જોઈએ. હા, પછી નેક્સ્ટ જોઈએ માઇક્રોસોફ્ટ ઓફિસ. આ મોસ્ટ આઈએમપી રૂટીનમાં જે વસ્તુ ત્યાં વપરાતી હોય છે ઓફિસમાં એ વસ્તુ છે, તો જેમાં તમને એવું ખબર હોવું જોઈએ પાવર પોઈન્ટ શેના માટે વપરાય, એક્સેલ શેના માટે વપરાય, વર્ડ શેના માટે વપરાય, બરાબર? માઇક્રોસોફ્ટ ઓફિસનું નોલેજ હોવું જોઈએ. પછી જોઈએ તો કોમ્પ્યુટર ફંડામેન્ટલ. ફંડામેન્ટલની અંદર શું આવે? તો કે ભાઈ ઇન્ટરનેટ બી આવે, ઇનપુટ આઉટપુટ એકમો આવે, પ્રક્રિયક એકમો આવે એટલે પ્રોસેસિંગ યુનિટ આવે, સીપીયુ આવે, બરાબર, કંટ્રોલ યુનિટ આવે, બીજું ઘણું બધું આવે, એસએમપીએસ આવે, આ તે ઘણું બધું આવે, હાર્ડવેર સોફ્ટવેર આવે, ઇન્ટરનેટ આવે, ઇન્ટરનેટના બી પ્રકાર આવે, બરાબર, કયા ક્યાં વપરાય, શું છે શું નહીં, લેન પાન વેન બધા ઘણા બધા આવે. એ બધી વસ્તુ કોમ્પ્યુટરની અંદર આવશે, બરાબર છે. પછી જોઈએ તો પોસ્ટ વિશિષ્ટ વિષયો, એટલે આ તમારો મોસ્ટ આઈએમપી સ્કોરિંગ સબ્જેક્ટ મોસ્ટ, બરાબર. આમાં જ મોસ્ટલી બધાને કન્ફ્યુઝન છે કે શું કરવું, કેમ કે બધા આઈટીઆઈ ટ્રેડ અલગ અલગ જગ્યાએથી કરેલું હોય, બરાબર ને, ટ્રેડ અલગ અલગ છે, પણ પૂછાશે શું તો તમારે એટલું ધ્યાન આપવાનું કે પૂછાય એ વસ્તુ કે જે ત્યાં કામમાં લાગતી હોય. ત્યાં તમારે કામ શું કરવાનું છે? તો કે બસનું કામ કરવાનું. તો કે બસનું કામ કરવાનું છે તો પછી તમારે બસ રિલેટેડ જ પૂછાય, એન્જિન રિલેટેડ પૂછાય, ચેસિસ રિલેટેડ પૂછાય, ટાયર રિલેટેડ પૂછાય, બરાબર. પછી તમારે એ રીતનું બધું જનરલ આવે. તો તમારે પહેલો ટોપિક શું આવશે? તો કે યાંત્રિક સાધનોનું મૂળભૂત જ્ઞાન હોવું જોઈએ તમને, બરાબર. તમે જે બી કામ કરી રહ્યા છો એમાં કયા કયા પાના પકડ વપરાશે, બરાબર, કયા પાનાને શું કહેવાય, એ બધી ખબર હોવી જોઈએ. પછી એવી રીતે મશીનરી વપરાતી મશીનરીનું ખબર હોવી જોઈએ, બરાબર. તો એવું બધું પૂછાય, કયા બોલ્ટ વપરાય, કયા નટ વપરાય. જો આપણે આ જે પોસ્ટ વિશેષ લગતા વિષયો છે એના બધા જ વીડિયો આપણે ડિટેલમાં આપણી ચેનલ પર મૂકેલા છે. તમને કંઈ જ ના ખબર પડે તો એ બધા વીડિયો જોઈ નાખવાના. મિકેનિકવાળા વીડિયો ભાગ 1, 2, 3, 4, એના સિવાય મેં તમને સ્ક્રૂના વીડિયો મૂક્યા છે, બીજા ઘણા બધા વીડિયો મૂકેલા છે, એ બધા જઈને તમારે જોવા, વારંવાર જોવાથી તમને વસ્તુ ખબર પડી જશે અને પરીક્ષામાં આવડી બી જશે, બરાબર. પછી મૂળભૂત જ્ઞાનમાં તો બીજું ઘણું બધું આવે, જેમ કે તમારે એન્જિનને લગતા પ્રશ્નો હોય, બરાબર, ચેસિસને લગતા પ્રશ્નો હોય, એવી રીતે તો ઘણું બધું આવે. તો એ બધું કરવાનું રહે તમારે, મટીરિયલ કરવાનું રહે દરેક પાર્ટનું, બરાબર, મટીરિયલ પૂછાઈ જતું હોય. પછી જોઈએ તો સલામતી પ્રક્રિયાઓને એની માર્ગદર્શિકા. તો એમાં શું આવે? તો કે મશીનની સલામતી આવે, કે તમે મશીન કઈ ચલાવો છો તો એનું ખાસ ધ્યાન રાખવાનું, એની ઉપર ગાર્ડિંગ કરેલું હોવું જોઈએ. પછી માણસની સલામતી આવે, તો કે તમે જે કામ કરી રહ્યા છો એમાં તમને કંઈ વાગી ના જાય એનું તમારે ધ્યાન રાખવાનું, બરાબર. એના રિલેટેડ તમારે પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ શકે, બરાબર. તો કે ભાઈ તમને ક્વેશ્ચન કેવો આવે? તો કે ભાઈ સેફ્ટી શૂઝ છે કઈ સલામતીમાં આવે? તો એમાં પછી 4-5 ઓપ્શન આપેલા, એના બી આપણે એમસીક્યુ મૂકેલા છે, તો એ કરવા, બરાબર. પછી તમને ઓઇલ ઢળાયેલું હોય તો તમારે શું પહેરેલું હોવું જોઈએ? તો તમારે સેફ્ટી શૂઝ કમ્પલસરી પહેરેલા હોવા જોઈએ, એમાં એન્ટી સ્લીપ હોવા જોઈએ, જેથી કરીને તમે સ્લીપ ના થઈ જાઓ. મોસ્ટલી વર્કશોપની અંદર ઓઇલ ઢળેલું હોય, બરાબર, તો અથવા ગ્રીસ વાળું હોય તો તમે સ્લીપ થવાની ચાન્સીસ રહે, તો તમારે સેફ્ટી શૂઝને પહેરવા જોઈએ, બરાબર. પછી હેલ્મેટ હોવું જોઈએ, ડાંગરી હોવી જોઈએ, બરાબર. એ બધી વસ્તુ સલામતીની અંદર આવે. પછી જોઈએ નેક્સ્ટ ટોપિક, ભાગો અને સાધનોનું સમારકામ, બરાબર. હવે ઉપરનો જે પહેલો ટોપિક મેં તમને સમજાવ્યો, યાંત્રિક સાધનોનું મૂળભૂત જ્ઞાન, બરાબર. તો આ ખબર હોય ને તો તમે આ વસ્તુ આરામથી કરી શકો. તો આનો બી આપણે વીડિયો મૂકી દીધેલો છે, બરાબર, કે ભાગ કયા ભાગને શું કહેવાય અને સાધનોનું સમારકામ કરવું હોય તો કઈ રીતે થાય, બરાબર. પછી નેક્સ્ટ જોઈએ આપણે કે વાહન જાળવણીની તકનીકો. આ બેઝિક તમને ખબર હોવી જોઈએ કે તમારે સર્વિસ કરવાની આવે તો કઈ કઈ વસ્તુ તમને ખબર હોવી જોઈએ, બરાબર. કે ભાઈ એર ફિલ્ટર કેટલા ટાઈમે ચેન્જ થાય અથવા તો એર ફિલ્ટર કેટલા કિલોમીટર તમારે ક્લીન કરવાનું, કઈ રીતે ક્લીન કરવાનું હોય, બરાબર. પછી એવી રીતે ઓઇલ ફિલ્ટર ક્યારે ચોકઅપ થઈ જાય, ઓઇલ ક્યારે બદલવાનું હોય, બરાબર. ઓઇલ ઓછું થઈ ગયું તો કેવી રીતે એમાં ટોપઅપ કરવાનું, પછી વોશિંગ કઈ રીતે કરવાનું, ક્લિનિંગ કઈ રીતે કરવાનું, આ બધું હેલ્પરનું કામ આવે, બરાબર. જનરલ છે, ખબર હોવી જ જોઈએ. તમારા ઘરમાં બી બાઇક કે ગાડી હોય તો તમને આ રેગ્યુલર ખબર હોવી જોઈએ. તો વાહનની જાળવણીની તકનીકો આવશે તમારે. પછી નેક્સ્ટ જોઈએ મુશ્કેલી નિવારણ તકનીકો. તો તમને ટ્રબલ શૂટિંગ આવડવું જોઈએ, કોઈ વસ્તુ અચાનક બંધ થઈ ગઈ તો કેમ થઈ ગઈ. ધારો કે કોઈ બસમાં અચાનક કોઈ અલગ પ્રકારનો અવાજ ચાલુ થઈ ગયો તો કેમ આવે છે, તો ફેન બેલ્ટનો અવાજ હોઈ શકે, બરોબર. એ રીતે ઘણું બધું હોય. બસ એક સાઈડ ખેંચાય છે તો વ્હીલ અલાઇનમેન્ટ બેલેન્સિંગ જતું રહ્યું હોય અથવા તો ટાયરમાંથી હવા ઓછી થઈ ગઈ હોય, બરોબર. પિકઅપ નથી આવતી તો કેમ નથી આવતી, એવરેજ કેમ નથી આવતી, એ દરેક વસ્તુ. મોસ્ટલી બેરિંગ જતી હોય તો બેરિંગના લીધે શું પ્રોબ્લેમ થતા હોય, બસ બંધ થઈ જવાના શું કારણ હોય, તો બધું ઘણું બધું આવે આની અંદર. આપણે ડિટેલમાં બહુ જ સરસ વીડિયો બનાવેલા છે, એ ખાસ જોઈ લેવા. હું વારંવાર કહું છું કે વીડિયો તમે જોતા રહેજો, તમારી પરીક્ષા પાસ થઈ જશે. એના સિવાય તમારે બુક વાંચવી અને આ ટોપિક કરવા, બરાબર. અને તમે જાતે બી નોટબુક બનાવી શકો. પછી આગળ જોઈએ તો કે ભાઈ અંગ્રેજી ભાષા, છેલ્લો ટોપિક આપણો આજનો. તો એમાં પેરા ગડબડ એટલે પેરેગ્રાફ આપ્યો હોય એમાં કંઈક ખોટું સેન્ટેન્સ હોય એ તમારે શોધવાનું હોય. ફકરાની પૂર્ણતા એટલે બે લાઇનમાં કે દોઢ લાઇનમાં તમારે એક પેરેગ્રાફ લખેલો હોય પછી છોડી દીધું હોય અને એના નીચે ચાર ઓપ્શન હોય, એમાં તમારે જવાબ આપવાનો હોય. એ રીતે ખાલી જગ્યાઓ ભરો, એમ am is are was were એટલે simple present tense, past tense, future tense, વર્તમાન કાળ જેને કહીએ, બરાબર, ભૂતકાળ કહીએ, ભવિષ્યકાળ કહીએ, એના રિલેટેડ પ્રશ્ન હશે. એમ is R એ બધું એમાં આવે. પછી આર્ટિકલના રિલેટેડ હશે એ અંદર, બરાબર. પછી જોઈએ તો વાંચન સમજણ. વાંચન સમજણ એટલે તમને ઇંગ્લિશનું ગુજરાતી, ગુજરાતીનું ઇંગ્લિશ ખબર હોવી જોઈએ. એના રિલેટેડ થોડું ઘણું આવી જાય. એકાદ સેન્ટેન્સમાં ઇંગ્લિશ લખ્યું હોય એનું ગુજરાતી કરવાનું અથવા ગુજરાતીનું ઇંગ્લિશ કરવાનું હોય, તો આ બધી વસ્તુ તમારા આની અંદર આવશે, બરાબર. તો અંગ્રેજીમાં I think 5 માર્ક્સનું છે, ગુજરાતી 5 માર્ક્સનું છે, બરાબર. એ રીતે તમારા સબ્જેક્ટ છે. આ દરેક વસ્તુ તમારે કરવાની છે, પણ બધી કેવી બહુ ડિટેલમાં નહીં જવાનું, માપનું કરવાનું. અને જો તમે આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને આમાંથી જ કોઈ ટોપિક તમારે કરવો હોય તો મને કમેન્ટમાં જણાવજો. હું બનશે, શક્ય હશે તો હું તમારા માટે વીડિયો બનાવીશ, બરાબર છે? વિડીયોને ખાસ લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. છેલ્લો ટોપિક છે આનો સમાનાર્થી અને વિરુદ્ધાર્થી, તો એ જેમ આપણે ગુજરાતીમાં એમ આની અંદર પણ હોય, બરાબર ને? તો અહીંયા આપણે વીડિયો પૂરો કરીએ છીએ. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો, આવજો.